આજે હું તમારી સાથે સરસ મજાના આઈડિયા, કિચન ટિપ્સ શેર કરીશ, જે તમને રેગ્યુલર લાઈફમાં બહુ કામ આવશે અને જેનાથી તમે બહુ બધું કામને આસાન કરી શકશો. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. અને વિડીયો જો ગમે તો લાઈક જરૂર કરજો. અહીંયા તમે જોઈ શકો છો, એક સરસ મજાનો પાવડર મેં તમારી સાથે બનાવીને શેર કર્યો છે. તમે જે પાવડર લેતા હોય એમાં થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ વધારે નાખી દો ને તો સરસ મજાનું એક વરસ માટે જે છે પાવડર બનીને રેડી થઈ જાય. અહીંયા હું તમને ત્રાંબાના અને મારી આગળ પિત્તળના નથી ને તો પિત્તળના વાસણ પણ હું તમારી સાથે કેવી રીતે ક્લીન થાય આ પાવડરથી એક દેખાડી. તો કાચના, એલ્યુમિનિયમના, સ્ટીલના અને ત્રાંબાના વાસણને આ રીતે ક્લીન કરીને બતાવું છું. તમે જોઈ શકો છો, થોડો પાવડર લેવાથી બહુ સરસ મજાના વાસણ ક્લીન થઈ જશે. અને ક્યારેક ક્યારેક શું થાય, આપણે બહારથી પાવડર કે એવું બધું લેતા હોય ને તો કોઈ કોઈને એલર્જી હોય કે કોઈને પોસાતું પણ ન હોય, તો એના માટે આ સરસ મજાનો આઈડિયા છે. એકવાર આવો પાવડર બનાવીને રાખી દો તો બહુ આખું વરસ સુધી તમારું કામ આસાન થઈ જતું હોય છે. અને મોટા ભાગના લોકો જે ડિટર્જન્ટ પાવડર કે ડિશવોશર પાવડર જે આવતો હોય કે લિક્વિડ આવતો હોય એનાથી એના હાથમાં ચાંદા પડી જતા હોય છે. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો, બધા જ મેં જે ધાતુ હોય છે એમાં સ્ટીલ હોય કે ગમે ત્રાંબુ, એ બધામાં મેં આ પાવડર લગાવીને તમારી સાથે રિઝલ્ટ પહેલાં શેર કર્યું છે. તમે જોઈ શકો છો આ રીતે, કેમકે જો આવા તાંબાના પિત્તળના વાસણમાં આપણે રોજ રોજ ક્લીન કરવા જઈએ ને તો બહુ બધી વાર લાગતી હોય છે અને કાં આપણે પર્ટિક્યુલર એને ક્લીન કરવા માટે અલગ વસ્તુ, પાવડર કે એવું કંઈ અલગથી તમારે બહારથી લેવું પડતું હોય છે. તો એના બદલે તમે એક વાર જ આ પાવડર બનાવી અને ડબ્બો ભરી લ્યો, પછી તમે એને રાખી શકો છો. તો થોડો ઘણો પાવડર આપણે એમાં એડ કરીશું, પણ બહુ વધારે નહીં એડ કરીએ. આ વિના મહેનતે અને ઓછા સમયમાં તમારા ઘરના એકદમ વાસણ ક્લીન થઈ જશે. તો શું શું કરવાનું છે આ પાવડર માટે, ચાલો જોઈએ. પહેલાં એક મેં બાઉલ લઈ લીધું છે, એમાં 6 ચમચી મેં આ રીતે ઘઉંનો લોટ એડ કર્યો છે. ઘઉંનો લોટ એડ કર્યા પછી આપણે આમાં ડિટર્જન્ટ પાવડર એડ કરીશું. ઘઉંનો લોટ લીધો હોય એનાથી હાફ આપણે ડિટર્જન્ટ પાવડર લેવાનો છે. એવું મેક્સિમમ એવું નથી કે હું જે રીતે લઉં છું એ રીતે તમારે લેવાનું. પાવડર તમે વધારે પણ એડ કરી શકો છો. તમારે જો તમને એવું હોય કે વાસણમાં વધારે ફીણ વળે તો જ વાસણ આપણા સારા થઈ ગયેલા હોય એવું તમારા મનમાં હોય તો વધારે પાવડર એડ કરી શકો છો. પછી ચણાના લોટની મોટી ચમચી પણ નાખી હતી અને મેં 2 ચમચી મીઠું પણ નાખ્યું હતું અને એક લીંબુના સોડા જે આપણે જે લીંબુના સોડાનો યુઝ કરતા હોય સાઇટ્રિક એસિડનો, એ પણ મેં એક ચમચી અહીંયા એડ કરી હતી. જે એડ કર્યું છે ને બધું મેં કીધું છે ને ઉપરથી જે વિડીયામાં તમને દેખાય જ છે કે કે રીતનો રેશિયો મેં લીધો છે. પછી મારે આમાં થોડોક કલર લાવવો હતો અને આમાં થોડીક આપણે સ્મેલ પણ લાવવી હતી, એટલા માટે મેં થોડોક પિતાંબરી પાવડર પણ એડ કરી દીધો છે, જેથી કરીને આપણો પાવડર જે ઘઉંનો લોટ જેવો લાગે ને એવો ના લાગે. એ એડ કરી અને તમે ગમે ત્યારે એને જે છે યુઝ કરી શકો છો. પછી નેક્સ્ટ આઈડિયા તમે જોઈ શકો છો, અહીંયા મેં ભૂકીનો જે ડબ્બો ખાલી થયો તો પ્લાસ્ટિકનો રેપર કાઢી લીધું છે અને એક આવા નાની નાના જો એનું મોઢું હોય ને એને આમાં કોઈ પણ પાવડર વગેરે વસ્તુ નાખવી હોય ને તો એ કટ કરીને વોટર બોટલથી હું બધું પાવડર વગેરે ભરું છું, જેથી કરીને બહાર ઢોળાય નહીં. પછી આપણે એન પછીનો આઈડિયા જોઈ લઈએ કે આ તમે ગરણી મેં બતાવી એ રીતની બધું એમાં જામી ગયેલું હતું, કેમ કે મોટાભાગના આપણે ચા કે પછી વધારાનું તેલ કે ઘી ગાળવા માટે અમુક ગરણી બહુ અલગ રાખતા હોય ને તો ક્યારેક ક્યારેક બહુ બધી કાળી થઈ જતી હોય, મિક્સ કરી દીધું હોય તો પણ થાય છે એવું. તો બસ એને થોડી વાર મેં બાળી લીધી, જેથી કરીને અંદરનું જે બધા કાણા બુરાઈ ગયા હતા ને એ બધા કાણા એકદમ ઓપન થઈ ગયા. તો આ હેક તો દાદી નાની માને સમયથી હાલો આવે છે, બધાને ખબર જ હોય છે. બીજું કે આ રીતનું જે વાઇપર હોય ને, નાનું એવું વાઇપર આપણે કાઉન્ટર ટોપને ક્લીન કરવા માટે રાખતા હોય છે. તો આ એક કપડું લઈ લીધું છે, ડિસ્કાર્ડેડ કોઈ પણ કપડું લઈ અને ફોલ્ડ કરી મિડલથી કટ કરી અને કટ થઈ જાય એમાંથી આપણે વાઇપરનું જે માથું છે ને, જે હેન્ડલ, એને એમાંથી પાસ કરી અને આ રીતે તમારે એને સંકેલીને સરખું રાખી દેવાનું છે. પછી પાણી નાખી અને તમે કાઉન્ટર ટોપને અમુક વસ્તુ ઢોળાણી હોય ને તો એનાથી ક્લીન કરી શકો છો. અમુક વસ્તુ વાઇપરથી થતી નથી, પણ આ રીતે કપડું રાખીને જે પોછાનું કામ હોય, યાની કે જે તમારે મોપિંગનું કામ હોય એ પણ આસાનીથી થઈ જાય છે અને નાના નાના જે તિરાડો વગેરે હોય ને એમાંથી પણ કચરો ઇઝીલી આવી જાય છે. નાની મોટી આપણે જુગાડ અપનાવીએ, બહુ બધા આપણે એઝ એ હાઉસવાઈફ બહુ બધા આપણા ડેલી લાઈફમાં જુગાડ કરતા જ હોઈએ છીએ. કેમ કે મેં અહીંયા જોયું કે આ અહીંયા હું જ્યાં રહું છું દુબઈમાં, ત્યાં બહુ બધા કન્ટ્રીના લોકો છે, પણ જો કિચનમાં અને ઘરમાં કોઈ જુગાડ કરતું હોય ને તો એ આપણે ઇન્ડિયન, અને એમાં પણ વધારે જુગાડવું હોય ને તો આપણે એઝ એ ગુજરાતી હાઉસવાઈફ. કેમ કે આપણે એકસાથે બહુ બધા કામ કરવા પડતા હોય છે અને ઉપરથી બહુ બધી વસ્તુ મેનેજ કરવી પડતી હોય છે. અને આ એક આઈસ્ક્રીમનો ડબ્બો હતો, રેપર કાઢીને નાની મોટી વસ્તુઓ તમે એમાં ભરી શકો છો. તો આપણે ટોપિક ઉપર આવીએ તો જો તમને કોઈ પણ જુગાડ ખબર હોય ને તો પ્લીઝ મેલ કરી શકો છો અને મેસેજ પણ કરી શકો છો. હું તમને જે પણ તમારો જુગાડ હશે ને એને વિડીયોમાં કન્વર્ટ કરીને વિડીયો બનાવીને જરૂર દેખાડીશ. અહીંયા મેં થર્મોકોલ લઈ લીધો છે, કટકા કરી લીધા છે. પછી મેં આમાં કેરોસીન નાખ્યું છે. મેં જોયું કે કેરોસીન નાખવાથી થર્મોકોલમાં કંઈ ફેર પડતો નથી કે ગ્લુ વગેરે પણ બનતો નથી, તમે જોઈ શકો છો. એટલે કે બધા જ જે ટિપ્સ એન્ડ ટ્રીક આવે છે કામ નથી કરતી. મેં એક અહીંયા મેં પહેલે કરેલી છે, જે મારું ટબ તૂટી ગયું હતું ને, પ્લાસ્ટિકની વસ્તુને જોઈન્ટ કરવા આ રીતે તમે ગ્લુ બનાવી શકો છો. જો આ રીતે તમારે થર્મોકોલના પીસ લઈ લેવાના છે અને પછી તમારે આ રીતે ગ્લુ જે ફેવિ ગ્લુ આવે છે ને એ એડ કરી દેવાનો છે. તેનાથી તમારો જો થર્મોકોલ હશે ને એકદમ પીગળી જતી અને પીગળી ગયા પછી તમે વધારાનો જે ગ્લુ છે એમાં વધારે થર્મોકોલ એડ કરીને વધારે ગ્લુ બનાવી શકો છો. અને પછી એને કોઈ પણ વસ્તુ પ્લાસ્ટિક હોય કે જે દીવાનું આપણે કોઈ પણ માટીના દીવાને એકબીજા સાથે જોડવા હોય તો એને આ રીતના કોઈ પણ પ્લાસ્ટિકના મટીરિયલને જોડવા હોય તો એના માટે તમે એ ઇન્સ્ટન્ટ આવો ગ્લુ તૈયાર કરી અને બનાવી શકો છો અને જોઈન્ટ કરી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતે મેં ડ્રાય ચીલી લઈ લીધા છે. જો તમને એના મૂળિયા હોય, એના જે મૂળિયા શું પેલું શું કહેવાય, એના ડીટિયા હોય ને એ કાઢી નાખવાના છે. અને ડીટિયા કાઢી અને પછી એના જે બી હોય ને બધા સીડ એ બધા અલગ કાઢી લેવાના છે. અલગ કાઢ્યા પછી તમારે 2 મિનિટ માટે ધીમી આંચ ઉપર આ બધા જ મરચાંને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. ડ્રાય રોસ્ટ કર્યા પછી તમારે આને મિક્સરમાં પીસી લેવાના છે. મિક્સરમાં પીસી લીધા પછી તમારા એક જે બહારથી આપણે ચીલી ફ્લેક્સ લેતા હોઈએ છીએ ને એ જ પ્રકારના એવા ચીલી ફ્લેક્સ બનીને રેડી થઈ જશે. અને પછી જે આપણે સીડ નીકળ્યા હતા ને અલગ, એને એની હારે મિક્સ કરી દેવાના છે. તો ચીલી ફ્લેક્સ બની અને રેડી થઈ જશે, જે તમે ગમે એ તમારી પીઝા હોય કે કોઈ પણ વસ્તુ બનાવતા હોય એમાં ઉપયોગ કરી શકો છો. તો I hope કે તમને અહીંયા સુધીના જે પણ ટિપ્સ અને જુગાડ હતા, હેક્સ હતા એ ગમ્યા હશે. અને ગમ્યા હોય તો પ્લીઝ અત્યારે વિડીયામાં થોડીક વાર ઊભા રહી જાઓ અને વિડીયો જે છે એને લાઇક કરી દો અને જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અહીંયા જ મેં ટિશ્યુ પેપરને ગોળાકાર કટ કરી એકમાં પિંક લાઇન કરી દીધી છે, એકમાં ઓરેન્જ લાઇન કરી દીધી છે. પછી પાણી છાંટી દીધું છે જેથી કરીને કલર આખામાં પ્રસરી જાય. પછી એક કોઈ પણ મગ લઈ લેવાનો છે, કોઈ પણ વસ્તુ મોટી જાર કે એવું. પછી આ રીતે ફેવિકોલની મદદથી એક પછી એક ચોંટાડતું જવાનું છે. પહેલી લાઇનમાં તમારે 6 આ રીતના જે છે આપણે ગોળાકાર કટ કર્યા ને એ 6માં ચોંટાડવાના છે, જેથી કરીને શું થાય કે જેમ આગળ તમને ખબર પડશે ફ્લાવરનું, આ ફ્લાવર સરસ બનીને રેડી થઈ જશે. પછી આ રીતે તમારે 3 ચોંટાડવાના છે. પછી ઓરેન્જ કલરના એવી રીતે તમારે લાઇન કરવાની છે. જેવડું મોટું ફૂલ બનાવવું હોય એવડું બનાવી શકો છો. અને સુકાઈ ગયા પછી તમે જોઈ શકો છો આનું રિઝલ્ટ. આવા બનાવીને તમે ઘરને શણગારી પણ શકો છો.